સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ અડતાલીસ
ચૌદસો સુડતાલીસ સારો કપાસ.
ચોવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ આડત્રીસ કપાસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
આમાં માથા તમને શું માર્કેટનું ખ્યાલ આવે?
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સારો માલ.
એમના એમના હું એના જ બોલતો, હું ક્યાં ગયો?
પાંચસો ને ચાલીસ રૂપિયા ટુકડા જૂના ઘઉં.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન ઉપર કોઈ
હાલો
પંચાવન છપ્પન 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 છ હજાર
એક હજાર ને છપ્પન રૂપિયા.
ચૌદસો મુકાબલાનો એક આડત્રીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ત્રેપન ત્રેપન રૂપિયા મુકા.
ચૌદસો ત્રેપન સારો કપાસ.
બોટાદ નથી આવક થતી, બોટાદ ભાવ નથી, ભાવ નથી ત્યાં બોટાદ.
એક હજાર ને પંચાવન રૂપિયા. એક હજાર ને બાસઠ.
પાંચસો ને અઠાવન રૂપિયા કરી દો. અઠાવન તો શું કર્યું છે?
પાંચસો ને અઠાવન ટુકડા ઓબામા નવા ઘઉં.
પંદર એંસી પંદર એંસી રૂપિયા કરી દો ભાઈ.
પંદરસો ને એંસી રૂપિયા ધાણી સૂકો માલ. સુપર ધાણી સત્તરસો ને એંસી રૂપિયા કલર સૂકો માલ.
દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર અગિયારો અગિયારો રૂપિયા અગિયારો કરો કેટલા? આ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા તેર સિત્તેર સિત્તેર
તેરસો ને છોતેર. શેળીઓ નવ બાસકા અશેળીઓ.
હાલભાઈ બીજા લીધો તો હજાર ખરા સામાન્ય હજાર રૂપિયા કરી દો. હાલો કોઈ હવે હજાર ભાઈ.
એક હજાર રૂપિયા પૂરા અશેળીઓ નવ બાસકા.
તેરસો ને બે બે ત્રણ ચાર પાંચ છ સાત હજાર પાંચ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ મુકાબલા.
કપાસ સસ્તો થયો.
અને ફૂલ જવાબદારી ઉતારા સહિત.
ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ અડસઠ અડસઠ ઓગણીસ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા કરો ભાઈ આમાં આવા.
ચૌદસો ચુમ્મોતેર સુપર કપાસ.
છ હજાર આઠ.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, બે ભાઈ, સત્તાવન, સત્તાવન કેટલા આપા?
એક હજાર ને સત્તાવન રૂપિયા ત્રણ નંબર ચણ્યા. ચણામાં એક હજાર ચાલીસથી એક હજાર ને સાઠ બાસઠ રૂપિયા સુધીના ભાવ.
કરાવી હાલ્યો સીટી.
તેરસો ભલે ને હમણાં થઈ જાય. બારો ને પચાસ રૂપિયા ખરા. બાર પચાસ, બાર પચાસ ઉપર છે કોઈ? બાર પચાસ, એકાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, આઠ પાંચ, સિત્તેર, બાર ને સિત્તેર, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર. જોઈ લ્યો, જોઈ લ્યો. છવ્વીસ, સત્તર, બત્રીસ, બસ ચૌદ અગિયાર છે કોઈ? હા હા બાર થયા, બાર થયા, તેર થયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, છવ્વીસ, સત્તર, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, ચૌદ એકાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, આઠ પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, અઠાણું રૂપિયા.
તેરસો ને અઠ્ઠાણું રૂપિયા સુપર ધાણા કોરો માલ,
નહીં આવે.
દસ બારની હવા અંદાજિત.
હાલો બોલો બીજો અહીંયા. હાલ ભાઈ તેરસો
વિનુભાઈ ભાટલા ધાણી સુપર.
ખરા ચૌદો સોળસો થયા. સોળસો ઉપર છે કોઈ? સોળસો, સોળસો એક થયો, સોળસો એક, બે હજાર પાંચ અગિયાર બાર પંદર એકાવન, સોળ એકાવન, સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું, સત્તરો, સત્તરો દસ વીસ ત્રીસ ચાલીસ વીસ, સત્તરો વીસ ઉપર છે કોઈ?
હેલો.
સત્તરો વીસ રૂપિયા ઉપર. પચીસ, છવ્વીસ, સત્તર, બત્રીસ, બત્રીસ, સત્તર બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ પાંચ સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, એંસી, સત્તર એંસી. ખરો ભાઈ એમાં જરા
સત્તરસો ને એંસી રૂપિયા ધાણી, એક હજાર સાતસો એંસી.
અગિયાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ, ચાલીસ રૂપિયા તો ચાલીસ ચાલીસ આપો, ચાલીસ એક ટાક ચાલીસ, ચાલીસ રૂપિયા કરી દો.
તેરસો ને છ્યાલીસ મોટી તુવેર.
સિત્તેર, આઠ ને સિત્તેર, તેરો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ વીસ રૂપિયા, તેરો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ, તેર છેતાલીસ રૂપિયા, આઠો પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
તેરસો ને છેતાલીસ.
પચાસ પચાસ એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, એક ચોપન.
એક હજાર ને ચોપન રૂપિયા.